એટલે બિલ જપ યાર, આ લાઈને મારા જોડે. અરે
પૈસા કા સિલાવ પૈસા
પૈસા તો સબ પડ્યા છે, પણ એટલે તાર લગન જેટલા તો પડ્યા જ છે.
કેટલા પડે? લગ્ન કેટલા?
હો, લગન જેટલા તો પડ્યા જ છે.
હેડો તો દિવાળી હે, એટલે દિવાળી પેલા લગ્ન તે દિવાળી બાયરી આવી ગઈ. વાત સાચી નહીં?
કરીએ કરીએ, તારું કોક કરીએ. કરવું તો પડશે જ ને, ગમે તે કઈ કરવું તો પડશે જ ને આમાં.
હમ
હમ
કારણ કે તમારી બાયરી નહીં, મારી બાયરી, મારી બાયરી તો તમારો હતી આપો.
અને આપણે ડોશી નવી લાવીશું.
હા,
ડોશી તો લાવવાની નહીં.
નવી પેલી ઓમ ફોટા હતી એ એ તો ના લવાય.
હો, ના ના, જે છે. હા હા, મેં પેલા દસુભા ન્યા કરે ને તો હું વાત કરું છું, બરોબર.
હા, બુવા એટલે પેલા ઓમ ઓમ કરતા હોય ને, ધૂનતા ધૂનતા હોય.
એક ભુવાજી હારા છે. ઓવો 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 ઓવો, એટલે ભુવાજી હારા છે ને, એ પેલા દસુભાને કહીએ કે લાવો.
હમ એટલે મારા સંબંધો હતી રે એ રાજા એવું હતી.
હા હા, ઓ દસુભા, આવો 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 આવો, તમારું જ કામ. હું અભી હાલો આમ ગટુ ને જ કહેતો હતો ને તો બે મોટા હોય ને નેતો જતું રહેવાનું, બેસી જાય નેતો બે બે નેતો.
અહીં તમે બે હાથે ઘંટા તું.
આવો આવો, તમારી જ રાહ જોતો તો યાર.
શું આવે કે?
હા દા કાકા,
આ ઘટુ ઘટુ શું કરો કે ઘટુ બે?
હા, બેહો બેહો બેહો. અરે આ અમે હે ને, તમે બેહો ખરા.
હા,
હા, તું આ બાજુ આગો ને બે રે.
તમે જો બેઠા બેઠા ના ફાવે બેઠા હોય ગયા.
હું કઉ છું, તમે પેલી ખબર છે આપણે એક વખત વાત કરી હતી ભુવાની?
શું કહેતા હતા કે ભુવાની ભુવાની
પેલા ઓમ નહીં કરતા એવું કહે.
ઓહો,
ભુવાજી.
હા,
હા, એ ભુવાની આપણે મેં ખબર છે આગળ વાત કરી હતી.
ઠીક, આપણે તો કીધા છે યાર.
હા, તો એમને બોલાય, એમને બોલાવી લાવો ને તો એક કામ કરો ને,
હા, રિએક્શનમાં છે આપણે, સારા રિએક્શનમાં છે ને. કેમ છે? શું થયું ભાઈ?
આપણે ગટુનું દુઃખ એટલે ગટુન તો થતું નહીં, એટલે
દુઃખ કોઈ
એવા છે પૈસા ના આવી.
કીધું બરોબર, એટલે કીધું આપણે બધું પેલું.
ઘટું નહીં થતું તો કોઈક મોર થાય તો થાય નહીં યાર.
હા, પણ પણ ભુવાન જોઈએ જ ખરા કે પૂછી જોઈએ ભુવાજીને.
બહુ બહુ કરે મો બુઆ બુવાજી પૂછજો એમ સંબંધ થતો નહીં એમ ને તો ચાલે.
હા હા,
કોક ગ્રહ બહ નતા, કોક માતાજી કોક કરી તો મેં ના
કોઈ કરે. હા હા, સર નજરમાં એવો કોઈ ભુવો
બુઓ તો હે ને જન્મ
એક વાત
સર ને?
હો
જોવાના ને ડોહીઓ લાવી નવી એટલે
નવી લાંબી કે તારી માને લાંબી
ઓમ હાથ વાળી
એ માં તમારે તાર માને લાંબી.
એ તમારી
હા,
એ એ વાત છોડો, આપણે તમે ભુવાનું કંઈક કરો ને ને.
તો તમારે બેનું ગોઠવી ગાલ લે.
મારું નહીં ગોઠવવાનું, એનું જ ગોઠવવાનું હોય ખાલી.
એમ નહીં, તમારે પેલી ડોશી રહેતી નહીં તો કોક કરીએ, ડોશી એક રતી થઈ જાય સમજે?
હા, એ તો ડોશી. હા હા,
અને આનું કોક થઈ જાય. બુઆજી બે બે ભેગું પૂછી લેવાનું.
પણ ડોશી તો રહેશે તો ખરી અત્યારે, બરોબર. એ તો હમણાં જ જઈ ખબર છે વચમાં, એ તો ખાલી ગોમેત્રું કરવા જેવો.
હા, હેલે હાજી ભાઈ
એ તો છૂટા વાર વાર તો બરાબર.
હા, એટલે ખાલી ગોમેત્રું જ કરવા જેવું.
કારણ કે મને પડી ગયા હતા.
અયો
ના નહીં પણ
વાહ,
ક્યાં દ્વારા હતા નહીં?
ડબુડા દ્વારા.
ના ના બરોબર.
અરે આ પણ મેં તો પરિવાર સોરાવા આવ્યો તો બોલ, તું તો હતો નહીં ના, મને બડાવર ગયેલા.
હા હા, વાત તો એવા વાટકો લકીટ લઈને મારી ના તે બે દાડા સુધી ઉભા ના થતા.
હા, તો સોરાય નહીં પા. હા, બે દાડા સુધી
વાત તો કરો ભુવાજીની યાર.
અલે ના ફોન કાઢવું પડે. એટલે પણ ઠરતો ખરો.
અરે સીધો રે ને યાર, એ તો તારા માટે જ કરીએ છે ને તું વળી.
આ તો હમું જ વધે પૂછ સરસ. પેલું વદરું આવે ને, વદરું વદરા કરતા ખરાબ ભાવ.
હમ ના ના વદરા જેવો તો સજ, વદરો તો સજ.
વદરું ગમે ત્યાં વટમાં હરી કરી આવે.
તમે મારા કાકા
બે રે ના તારે લગાવો ને ફોન લગાવો ને
પણ આવું ઠરતું નહીં, શું કરે?
સજ ભાઈ.
બેહું કઠરું.
કત્તી શી ખબર નહીં હાલતા કત્તી એ જોઈ જન્યો તો આવો ના આવો છે.
એકદર હારો જેટલો મેં ઘરમાં પૂરી ને મારે ને તને ખબર પડશે. લગાવ. અલ્યા એ સીધો રે ને યાર.
અરે નંબર જોવો.
હાથ લઈ લે, આ બાજુ બેસી જાય કન, બેસી જાય કન.
હાલ બે બે ઉભા રહો.
હા ધોકો હમણાં એકદમ મથી નહીં કન, એક તો ગોઠવી છે ને તું વળી
કાકા તો બીજી બાલી આવેલી જ છે.
માર તો એની જ લાય.
પેલી આમ મારી
હા બુવાજી, હેલો, બુવાજી જ ને? હા, આપણે એક જગ્યાએ થોડું બેઠક રાખવાની.
હા બોલો.
હો, તે કોલ કર્યો.
હમ ચાલે રાખવી.
યો આજ રાતે આવો તો સારું હો.
રાતે તો ગોઠવેલું છે ભાઈ, પણ અત્યારે કરવી હોય તો પૂછી જુઓ.
અત્યારે આવી જતા. હો, અત્યારે આવી જાઓ ને, અત્યારે રાખવું હોય ને.
હા અત્યારે અત્યારે જ આવતા હોય તો સૌથી સારું.
હો, આવી જાઓ અત્યારે. ચોક્કસ સાઈડ હો.
અને ચેબાજ જવાનું છે.
આપડે આપણા મોટા ભાઈ ઘેર જ રાખવાની. હા હા
હમ તો પહોંચું અડધા કલાકમાં.
હારો આવે, અહીં ફોન કરો ને કે મેં હમણાં તો જ બેઠો, ડાયરેક્ટ આવી જ જતો પછી.
એને ડાયરેક્ટ કહી દે ને કાળું પાન તો એટલે ઓળખતા જ હશે કદાચ મને યાર.
એમ ડિઝાઇન વાળી ડોસી લાવવાની.
હવે આપડે પેલા કારુબાર હે મોટા ભાઈ બોટવે એ તો જ
હવે હવે એટલે પણ ભાઈ અત્યારે મારો પઢિયારે છે નહીં ને.
કાળુભા સાહેબ
ચાલશે. પદ્યાની વાત તમે એકલા આવી જાઓ, બહુ ને પૂછવાનું, ખાલી કલાક બે હે.
એવું હમ
હારું હેડો આવું.
હા
હા પણ જોઈ જોઉં, હજુ માતાને પૂછું, માતા રજા હાલે તો કોક કરીએ.
હા, તે ડોલ એવું લઈ લે તમે, ડોલ જોઈને પછી આવો.
એટલે ફોન કરી જોવાના કે ફોન કરી જોવાનો કે એટલે કે ફોન કરી દો ને માતાજીને.
હારું હેડો, રજા હાલે તો હું આવી જાઉં. હો
એટલે ફોન કરવાનો ના, ડોલ લેવાનો આવો.
અરે બંધા નહીં યાર,
તો ફોન કર ના કરી માતાજીને.
ડોલ લઈએ ફોન.
બેસી જતો.
હા
હમ
હાલ વાતો કરે.
હા તાણ હા આવો ભાઈ, જય માતાજી.
હા હેડો, જય માતાજી.
શું કીધું?
કોઈ આવી જવું, કોઈ ડોલ બોલ લઈ લઉં માતાજીનો, પછી કોઈ આવું એમ કોઈ પછી ઘેર નહીં એક જ જફા.
એમ કીધું? હા ના ના તો દોઢ તો આપી દે. હમ હમ
હોવે
પછી દોઢિયાલી ધૂણવા આયા માતા મારા. દેશમાં દેશમાં ગભે કે હન પાઘડી વાળા વેશમાં. અલ્યા ભાઈ.
આવું અહીંયા.
હા હા બોલ.
હા ગટુ અંદર તૈયાર કરે બધું જે અંદર હેડ તો એનું ગોદડું જોઈએ.
હા યાર, હરખું ના કરે તો જવાના છે દરવાજો બંધ.
હા હા, ના જવા દઈએ. તું પેલું ગોદડું એક જ પોથાર પેલું.
આઈ રહ્યું, આઈ રહ્યું, એ લઈ લે.
હા, તે પોથાર એમ પોથાર એમ જલ્દી. આવો આવો આવો,
આવો બુઆજી, આવો.
બે બે
બેહો બેહો.
અરે કાકા, કાકા, અરે હા, ના ના, બે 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 બે.
તારે બોલો દુનવાનું. હા હા, દેવો બોલો કત્તી બાપા સંસ્કાર નહીં આલે કત્તી.
એટલે આ બાજુ બે યાર.
અરે કાકા, બે આવો જો ને યાર.
અરે બેન બેન યાર.
એ વાતો ને દુનવાનું તો આ દૂધ દૂધ લીધો ના બોલાવતો તો.
ના ના, એટલે ઘઉં લાયા
અલ્યા પંખો નહીં તમારો
ના કે નહીં, લાઈટ જ નહીં ને.
પંખો હા, પણ લાઈટ જતું રહ્યું.
ના ના,
બોલ, તાપ લાગશે બો. તું પવન નહીં આવે?
તો પંખાના પવનથી ભાઈ ધૂનવાનું છે.
પણ પવો પવન આ કોમ નહીં આવતા આપડા.
લ્યો. અરે પણ એક હલગાવ કાકા, એક એક હલગાવાની.
શું થાય ભાઈ, માતા આવે
સિરિયસ હો જાઓ દા કાકા. આવું કરશું, આવું કરશું હવે.
હમ હા, બિહારે પાટ ઉપર
હા, પાટ એટલે એવું.
પાટ ધૂનમાં બેહારે ધૂનમાં પેલા બુઆ ને ધૂન આપણે એટલે ફોનમાં જોતા હતા આપણે.
હા હા,
અરે બંધી જાઓ.
એ માં સારું કરીએ.
સારું કરજે માં, બુઆનું સારું કરતા, બુઆનું સારું કરજે ને બધા
હવનું સારું તો કયો, હવનું સારું કરજે એમ કયો.
બોલો, શું હતું કયો?
મને જુઓ ને, હગાનું કોક જુઓ ને.
મેં તમને કીધું ને, એ મેં તમને કીધું તું આવતો.
જે આવે ને
હમ
જે જોવા આવે ને ના પાડે. જે આવે હા કઈ જાય બીજા લઈને ના.
ભલે આ ભાઈ તો એને ડોશીનું કહેતો હતો,
ડોશીનું નહીં નહીં વાત. ડોશી તો
પણ મને તને
અરે મેં
વાપરતો નહીં.
આપતો તો ડોશીનું કહેતો હતો યાર.
તમને નતું કીધું, મેં તમને નતું કીધું એ માટે. બે બે આપજો ને, બે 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 બે.
એ અને માં હા ને એ રતી.
હવે સંબંધ નહીં થતો એવું છે એમ ને?
હમ
હા
બરોબર. લે તા જો આપડે આ તમારા ઘરમાં જે હોય તમે જે કરતા હોય બરોબર પૂછી જોઈએ, ચમ થવા નહીં દેતું.
હમ
અને આ રજા આલે તો આગળ આપણે જોઈએ.
હમ હા ભાઈ,
શું કેવું ભાઈ, બરોબર ને ભાઈ?
હા બુઆ,
લ્યો તા જો સૌ એમ
એ
હમ
વધાવો હતો.
વધાવો છે એમ, વધાવો પડે છે.
હા
જો આ છે
બુઆજી, આ વધાવો થાય, બે બે પોત થાય.
બે વધાવા છે એમ ને?
હોવ વકલો થાય. હા, હરખું કોક જોવો થોડું.
લ્યો આ ત્રીજો થાય છે તા,
નકર તો દરવાજો બંધ થઈ જાય.
હા, એ પોત થાય બુઆજી, બધા પોચે પોચે જ થાય.
ત્રણે ત્રણ વધાવા છે એમ ને? હમ
ઓમ તો હું બુઆજી કોઈ ખોય લાગે.
તો પણ એ નહીં, બે આમ આમ કઈ નાખી દો યાર. આ તો ગણાતું હોય. આ બે હું આમ કરી દઉં, આ બે ને અને આવી ગયું એમ ઘણી ઘણી ના આલે તાન.
એવું થાય ઘણી ઘણી નાની. હા બુઆજી, વધારે આ એમ કે ઘણી ઘણી નાની એમ કે હતો.
લેતા
હા,
મારા ઘણા કેટલા
તો માર તો તૂટેલો તૂટેલા આલો.
નાગ નહીં ગણવાનો એવો એ મેં લો જો કેટલા થાય આમ કઈ ગણવાના જો
લ્યો
હા જો વધાવો થયો
થઈ ગયું ભાઈ, જો હરખું.
થઈ ગયું તો થઈ ગયું.
અને આ લઈ લો એટલે થઈ જાય બેન. જો
અરે આ ભાઈ આ છોકરાને સમજા થઈ ગયું યાર. આ નહીં મેં લઈ.
આ આ આ જો
આ એક કર્યો, જો એક
એ ભગવાન આલી દે લે.
ભગવાન આલ દે. આ આ જો વધાવો થાય.
ભગવાન વાલે બુઆજી
વધારો થાય ભાઈ.
બુઆજી બોલ બોલ લઈને આ છે કે નતા લાયા?
ગરદાની કોણ છે? અલ્યા ભાઈ રજા તો મળી ગઈ છે.
તમને વધાવો વધાવો હેડ. હા
વધારો હેડ
એમાં જરા ચાર ચાર ને પાંચ પાંચ આલી, પાંચ પાંચ આલી, પાંચ ઘડી ચાર આલી, પાંચ ઘડી ચાર આલી, એવું કરીને
કોક હરખું જોવો. અને એવું નાય બધા તો પંદર પંદર ગણી ગણી આ
લ્યો. ગરદાની ગરદાની કોણ છે? લ્યો.
એ હે થઈ ગયું.
હે ભગવાન આલ દે હેડો.
હેરા કરતા નહીં, આ કરતા નહીં ના
નાખી દીધો.
થઈ જશે આલી ફેર તો
થઈ જાય ને
આ તો વધાવો
થઈ જાય.
બસ તો તને.
થાય જો.
એટલે થઈ ગયું કેવાની યાર, નહીં આની એનું નહીં ગમે.
કાકા, ઓ કાકા, દરવાજો બંધ કરી દો.
હમ અરે સોનું મોનું બે નહીં યાર, એકાદ તો તારું ફૂટ ચાલે છે ને.
થયો કે નહીં ભાઈ?
થઈ ગયો થઈ ગયો.
હવે તો થયું આમ તો
થઈ ગયો ને બરોબર.
હમ
આમાં ભાઈ આમાં તમારે બરોબર સંબંધ તો છે ભાઈ એક જગ્યાએ અને થશે ખરો, પણ તમારા માતાને આલવું પડશે તો થશે.
હમ હમ આપી દઈશું જે માગે.
એટલે પચીસ હજાર માગે તો એ આલવા પડશે.
અરે પછી માગે તો આપી દઈશું.
તો થયું.
સંબંધ તો તો જ થાય ને ભાઈ.
પચીસ હજાર આલે સંબંધ છે માતાના લાના કર.
તમારા કાકો નરસ.
હમ
હમ
આ દહો કાકો, એટલે કાકા તમે ના રહો.
એટલે મેં કરનારું
દહો કાકો જ ના રહો. એમને કીધું કાકો ના રહો, તમે કાકા ના થો. એટલે કાકા દહો કાકો ના રહો.
ક્યાં કાકો નારા?
એટલે ભાઈ હમણાં કાકો નરસ એમ કીધું. ગરદાની કોણ છે?
એ એમના તાર બાપાના કાકો નારી.
હા, મેં કીધું મારા કાકો.
હમ
Sorry sorry.
લ્યો એમના કાકાને પૂછીએ આપડે બરોબર.
હા હા
કાકા ચમ સંબંધ થવા નહીં દેતા?
હા
બરોબર તો હું હાલે?
હું હાલે તો હું હાલે?
ગૌ હાલો
ઘઉં હાલે?
લે યાર,
એટલે ઘઉં નહીં
એટલે તું એના એના નહીં સમજણ પડતી યાર. જે
અમાર પૂછજો એ વાળી ઈ વન જોવાનું બધું હું હાલે?
આ તમારા કાકો તમારા ઘરમાં બહેરી લાવે તો હું હાલે કયો?
દસ દોણા હાલ.
દસ દોના હાલે એમ?
હમ લાવ.
ઘણી નાલ દે ને તો ઘણી નાલ ચાલે. ઘણી નાલ દે,
લ્યો
હમ
હું ઘણી નાલ દઉં.
છ ઓહો
છે ને. હમ તમારા કાકાને બહુ હેરાન કર્યા તમે.
એવું છે.
હમ
કે
તંબુરામથી હેરાન કર્યા હોય યાર, કશું કર્યું તો છે નહીં યાર.
ખાલી ખાવાનું નતા હાલતા, નતા હાલતા.
રોજ ખાવા બાર મહિને એક વખત તો નિવેદન લે છે.
હા એ તો બરોબર છે ભાઈ.
અત્યારે હાલો ભાઈ જીવતા હતા ને હાલતા હતા
હા, આત્મા જીવતા હતા તાનું લેવા લે
અરે જીવતા તો કશું નતા કરતા, ખાલી મારતા જ તા. જીવતા તો કશું નતા કરતા, મારતા જ
મારતા હતા
કશું નહીં
હતા.
તો પછી અત્યારે રણત કરી જાય.
કરતો, ઉભો થઈ જા તું, બહાર જતો રહે જા. તારે તો હું જો બેહું છું ઈકન એકલો.
અરે બેહો ને,
તમને મામા મનાવતું નહીં.
હા,
આ વેનમાં ધામ મનાતું નહીં.
ના ના બરાબર છે, તમે કહેશો કોઈ અમે કોઈ ખોટી વાત નહીં કહેતા, પણ કોઈ દાડો અમે તો કશું એવું કર્યું નહીં.
હમ એવું બધું કરીએ ભાઈ, બરોબર.
તો તમે મારામાં જુઓ જુઓ હું કહેવા માંગે છે.
મારામાં જોવું છે, મારામાં તો
હા,
આ ગિરનારી લાયા હતા મારા.
અલ્યા બંધ કર ને યાર, જોવા દે એમને.
એ આ ગિરનારની માં નહીં આ.
હા,
ઓ માં
એક લેતા આવજો મારા માટે.
અલ્યા બંધ થા, જોવા દે.
આ બહુ
અરે પણ મારા લાવવાનું કહું હોય યાર.
અલ્યા હમણાં પવાલું ઝૂપ કે અમને બંધ થા ન કર
લ્યા લે ભાઈ
વરાય
હમણાં.
મેલો ને યાર, અમારા પર
બોલ
વરાય તો
અગરબત્તી છે યાર.
બોલ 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 કરે છે હારું. અહીં એક તો ગોઠવાતું નહીં ને.
ભાઈ
આના લીધે આ ના કાંઈ નહીં ગોઠવાતું, આ
બોલો જો.
હે કાકા, આ તમારા ઓનો સંબંધ થઈ જાય તો હાલો બધા.
નાટક જ કરે. તો કાકા પૂર્વજ ને, કાકા પૂર્વજ
જો સન કાકાનું વેન પડેલું છે ભાઈ, તો શું કરશે
બરોબર. હમ.
તો કાકો થવાની જતો એમ ને, કાકો પૂર્વજ.
કે? હમ કાકો નરતર નરતર છે.
હા.
કાકા બહુ હેરાન કરે. હા, ત્યાં સુધી
અરે કશું હેરાન નહીં કરે અમે તો યાર.
એ હેરાન કરે હે કદ આ બધું ના રસા મનતા
ના ના કશું હેરાન નહીં કરે.
ના ના એમ નહીં સાહેબ.
અરે તું શાંતિથી બેહી રહ્યા યાર, એકન મેલ ના.
અલ્યા અલ્યા કાલ દસજી આ શું છે
બરો ને યાર.
એટલે આ
બધું યાર?
આ બે આ બી કોઈ હી લેવા યાર, જો જોવો ને તો બસ હેરાન થતા.
જપતો નહીં. અરે તમે બે ભુવાપણું કરવા આવ્યા છો? તમને બોલાયા શું લેવા?
દરવાજો બંધ કરી દે એવું, દરવાજો બંધ કરી દે એવું.
અહીં જોવા માટે બોલાયા છે.
એ તો જોઈએ તમે ચોય ચોય
તો પછી તમે ઓઢ્યું તો બરોબર ઓઢ્યું, બરાબર ઓમલા કાઢો.
આઈ
ખમા ખમા માં ખમા, એ ખમા ખમા માં.
ખમા ખમા ખમા
અરે આ પગે લાગલે મારા હાલ
આઈ ભાઈ, ખમા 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 ખમા.
અરે ભાઈ
વેરાજ.
એ માતાજી તો મારી,
ખમા ખમા.
ખમા ખમા ખમા.
ભાઈ મો કઈ જાઓ અમારી માતા આવી ભાઈ.
અરે ખબર બરાબર બરાબર. બોલો બોલો. લો માતા, લો દોડ હાલજો, દોડ હાલો, દોડ લાવો, માર જોડે લાવો.
દોર હાલો, એવા કાકા દોર હાલો. એ મનતા નહીં એવા.
હા, આટલા બધા નાખવાના? વાંધો નહીં, એ તો ગણી લઉં છું હું.
પણ એટલા બધા તો ગણતર તો આવડતા નહીં.
લાવો બીજા લાવો.
લે
હા, એટલે આવી માતા ચોઈ જખા પચાસ હાઈટ દોન આવી દે ત્યાં લે.
કેટલા હાલે?
ઓહો,
મારા માપના હાલે તો મુઠ્ઠે મુઠ્ઠે આવવા મળે.
એનો મતલબ પૈસા બહુ આવશે નહીં.
હવ
ગને ગને થાકી દેવા છે આ તો ગને.
બોલ બોલ માં બોલ.
શું દુનિયામાં જોયું તો
અલ્યા
માં બોલો કોક ક્યાં?
હાય
હવે તમ થતું નહીં.
કઈ કેવું છે?
અરે આ ભાઈ ઓનો દાદો નરે છે.
એને દાદો ના હતા દાદો
હમ
અલ્યા તારો દાદો નરા છે.
તમારા પપ્પાને નહીં રે,
અલ્યા દાદો, દાદાનો દાદો.
તમારા દાદા કયો દાદા
તે શું કરવું પડશે એને માતા?
શું કરવું પડશે એના માટે?
એને દૂધ દુહારો કરો.
અલ્યા લે આ ધૂપ
દૂધ તો હાલો.
અને આ દુવારો
લે અરે
લે, હું ગાડી તો પેલા ગૈરા લેબડો વારી આવો. આઈ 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 આઈ.
હાય,
અલ્યા બરે, અલ્યા ઓરો સાઈડમાં મેલ ને. હા, આવો આવો.
માં કોક કે
કોક કોઈ કેવું છે?
હું કહું.
હા બેન કોક જો.
વારી મેઠા લેબડો વાળી ને કડવા લેબડો વાળી, આવો ના. આવો આવો આવો.
હાય હાય
ખમા ખમા માં. અરે પજે લાગ.
ખમા માં ખમા.
હા, અરે પેલ તું તો પજે લાગ.
ભાઈ ભાઈ,
એ ખમા માં ખમા.
મારી આ હમણાં પગે લે હલો માથા.
લે માં.
હા, આવો આવો. અરે બસ આવો ને માં.
હા, કોનું?
અરે વાનું કોક કરો. અરે ગટુનું થતું નહીં તે.
પેલા તમારું તો ગોઠવો.
અરે મારું તો મારી તો સ.
માં કે માં આવી
બીજી લાવી બીજી હો.
અલા બીજી નહીં લાવવી.
તમે નતા કહેતા રોહી લાવવાની હે,
એ તો આ ના એની એ જ વાનું કરો કોકેલો.
બીજી કહેતા હતા.
લાવો વેણો, વધાવો આપી દો મને.
પેલો હાથ વાળો ફોટો મૂક્યો એ લાવી હો.
લ્યો,
હા, સમા
ના હોય ભાઈ.
થઈ ગયું માં, થઈ ગયું. હા
સ સ સ લાવો હણો.
લે બીજો.
બીજો હું કેટલા દોણા હાલ્યા?
લ્યો
બસ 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 બસ. ઓહો, સ સ દસુભા સ.
સ સ લે સ.
હા હા, આવો ન પેલી નળિયો વાળી ને લેબડો વાળી બે ભેગી આવો. હે માતા, કોઈ કેવું છે આમાં?
માં કોક કે કઈ માં આઈ માં?
કોઈ?
ભાઈ, ગઈ બાવાળી આવી.
ગયા અબાવાળી આઈ માં.
હા હા, કોઈ કહેવા માંગો છો તમે?
હમ હોવા,
અને હું આ ખાવાનો આ હું આ
બોલો.
આ બે બે ચોર છે.
હા ચોર છે ચોર. કોને ચોરી માં?
હમ
એ તો મારા જ ચોરી કરી, મારા હું એ કાકા જ કરી
અરે આમ હું ચોરી કરું છું?
હતા.
મારા હમણાં બોડામાં પવાલું મારે હમણાં.
કોના ચોરી માં? કોના ચોરી માં?
પૂછો એમને,
કોના ચોર હતા એમ કે માં ચોર.
મારા કાકા ને
એ તો માતા જુઠ્ઠું બોલે છે.
માતા તમે જુઠ્ઠું બોલો ભાઈ, તમે જુઠ્ઠું બોલો.
હું જુઠ્ઠું, એ માતા જુઠ્ઠું? હું તો કશું ચોર જ નહીં. હું તો તો
હા
વાહન પડે તો નતો પડ્યો?
હા પડે તો
ચોય નહીં પડ્યો વાહન.
બૈરામાં
એ તો બૈરું તો મારે.
મેડમ. હા પડે તો પડે તો હો માં.
પડ્યો તો ને?
હા, એ તો પેલા દસુભા નહીં મારે,
હા પડે તો
તમારી વાત કરો.
મને માર્યો તો ને.
હા એમ.
અરે ધોકો મારે તો, ધોકો મારે તો, હું ધોકો મારે તો,
ના લે, પવાલું મારી તું, પવાલું મારી તું.
પડે તો પડે તો માર પડે તો
ઓહો ધોકો મારે, ધોકો મારે તો.
એટલે ખાલી પવાલું મારી તું.
માં હાચું તો હોય.
એ ભુવાજી જબર બહાર પડે તો
માં તો હાચું. હા
એટલે એ બધું મારે તો તારે તો એ બધો જવા દો. પેલા આનું ગોઠવો ને થશે કે નહીં થાય?
આ બધું એક કરાવવા તાન તમને ઝઘડા કરાવવાના લડાવવાની નહીં વાત.
કોણ કરાવે તે? પણ હવે બંધ થઈ જાય ને.
તો તકલીફ પડે તાન તો કોક થાય
કોને લબડી પડું?
એટલે
કબડી પડે.
ભાઈ,
હા,
હા
હું ગયા લેવા વાળી માતા આવી ભાઈ.
ખમામાં.
ખમા ખમા માં ખમા.
અને
હા
હા,
વાહન પડ્યો તો
હા બરાબર.
પડ્યો પડ્યો માં પડ્યો તો
ધોકાય પડ્યા હતા.
પડ્યો તા ને,
હા
દુકાન હતા પડે માં વાહન જ ખાલી પડ્યો તો.
અને ભાઈ એ જતું રહ્યું છે ને
બૈરું જતું પડે તો ગોમેત્ર કરવા જશે, કાલે આવી જશે.
ભાઈ. દસુભાઈ,
આવી રીતે એક
હા
હા,
આ ભાઈ હજુ જુઠ્ઠું બોલે છે.
મહિને નહીં આવ્યું, હજુ એક મહિને તો નહીં આવ્યું.
જુઠ્ઠું બોલો માં નાખી ગયું હો. આ બી
ના આવી ગયું છે કે ગમે તો કરવા ગયું છે?
અરે આ ગોમે ગોમેત્ર કરવા જશે, કાલે આવી જશે.
ના ના એને જ નાખી ગયું. હા ભાઈ ના બહુ પેલે બુઆ કરી એમ કે હતો એ જ નાખી ગયું.
અને આ છોકરાનો લગન નહીં થાય ભાઈ.
મન તો નહીં ચમ નહીં થાય માં?
ના,
ના માં એવું ના કરતી.
એમનો દાદો એમને થવા નહીં દે એવો.
એનો દાદા કોક કર. આવું મન તો નહીં, એમનો દાદો કોક લાય ને.
અને કાલ સવારે લગન તો થઈ જાય,
હા
હા
સંબંધે આવી જાય,
હા,
થઈ જાય.
ચકા ઘટાની ઘટી જોયેલી જ છે.
હા.
જોયેલી જ છે ઘડી?
ના હોય.
હા.
હમ.
તો કોક કરમાં.
પણ આ એના દાદાનું કરવું પડશે, પછી જ થશે ભાઈ.
હા. એના દાદા ના?
હમ.
એના દાદા બી હારેલા એને?
નહીં બેહારેલા ભાઈ, પૂછો તો બેહારેલા છે?
નહીં બી હારે?
ઓહો, બેહારેલા છે.
તો કેમ બી હારે?
ચોકન બેહારા છે?
ઘર ઉપર.
ઘર ઉપર તો ના બી આવી.
લ્યો, પબડ્યું.
તન તો બે
છ ના સીધા બી આવી.
ના ના, ઘર ઉપર જ બેહાર્યા છે.
હું કહું ભાઈ,
એટલે સીધા સીધા બી આવી.
હા.
એટલે દાદાને બેહારવા પડશે.
હા માં.
ચોકન બેહારવાના.
મોબાઈલ માં.
એ તમારા દાદાને પૂછે તા ને.